જંબુસરમાં વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી, આદ્ય શિલ્પીના પૂજન અર્ચન સાથે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. જંબુસર ખાતે મહાસુદ તેરસના પવિત્ર પર્વે સૃષ્ટિના પ્રથમ એન્જિનિયર અને શિલ્પ સ્થાપત્યના દેવ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની અત્યંત હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સુથાર અને પંચાલ સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પરંપરાગત વિધિ વિધાન સાથે આદ્ય શિલ્પીનું પૂજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક કાર્યક્રમોની રેલમછેલ ઉજવણીના ભાગરૂપે ભગવાન વિશ્વકર્માની મૂર્તિનું ષોડશોપચાર પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ સમસ્ત સમાજના કલ્યાણ અર્થે હવન અને મહાઆરતીનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે કારીગરોએ પોતાના ઓજારો અને સાધનોનું પૂજન કરી કૌશલ્યમાં વૃદ્ધિ થાય તેવી પ્રાર્થના કરી હતી. સમાજના અગ્રણીઓએ ભગવાન વિશ્વકર્માના પ્રદાનને યાદ કરતા જણાવ્યું હતું કે દ્વારકા નગરી, રામસેતુ અને જગન્નાથપુરી જેવા અદ્ભુત સ્થાપત્યોના સર્જક દાદા વિશ્વકર્મા છે. તેમના આશીર્વાદથી જ આજે શિલ્પ અને સ્થાપત્ય ક્ષેત્રે પ્રગતિ જોવા મળે છે. સમગ્ર કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ ભાવિકોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે સુથાર સમાજ દ્વારા કાર્યક્રમના કવરેજ બદલ ન્યૂઝના રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રીનો વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભગવાનની જય. વિશ્વકર્મા જયંતિ, સુથાર સમાજ જંબુસર, મહાસુદ તેરસ, તારીખ 1/2/26, શનિવાર. આજનો દિવસ આપણા માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. ઈષ્ટદેવ ભગવાન વિશ્વકર્મા દાદાનો જન્મદિવસ, જે આપણા સૌ ભેગા મળી આનંદસભર હૈયે ઉજવી રહ્યા છે. સમગ્ર જગતના રચયિતા અને સૌ દેવોના પ્રથમ એન્જિનિયરનું બિરુદ પામનાર દાદાના આપણે સૌ દીકરા છે. આપણા સૌના માવતરોએ પોતાના કપરા સમયમાં પણ પૂજ્ય દાદાની પૂજા અર્ચનાની શરૂઆત હવન દ્વારા કરી, જેનો લાભ આજે આપણે પણ લઈ રહ્યા છે. આજે તો દાદાનો પરિવાર સર્વાંગી રીતે સુખી અને સાધન સંપન્ન થઈ ફૂલી ફાલી રહ્યો છે. આશા છે કે દાદાના આ ઋણને વાળવા આપણે દાદાની ભક્તિ કરતા તેમની સેવામાં સર્વાંગી રીતે સહભાગી થઈએ અને દાદાનું ઋણ વાળી દઈએ. શ્રી દાદાની જય હો, જય હો, જય હો.